દાહોદના ધાનપુર અને દેવગઢ બારીઆ તાલુકામાં મનરેગા યોજનામાં કૌભાંડનો મામલો. રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી દર્શન પટેલની કરાઈ ધરપકડ. બંનેને દાહોદ સેશન કોર્ટમાં કરાયા હાજર. સેશન કોર્ટમાં પ્રોડક્શન કરતા પોલીસે ચૌદ દિવસના માંગ્યા હતા રિમાન્ડ. દાહોદ સેશન કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા.
બોલો સર. મનરેગાની યોજનામાં ગેરરીતિ સબબ ડીઆરડીએ નિયામક શ્રી દ્વારા ચોવીસ એપ્રિલના રોજ એફઆઈઆર દર્જ કરાવી હતી. આ એફઆઈઆર અન્વયે તપાસ દરમિયાન જે તે સમયમાં નાગાળામાં પાંચ જેટલા મનરેગાના અલગ અલગ સ્તરના અધિકારી કર્મચારીને અટક કરી તેમના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. અને આજે તપાસ દરમિયાન બળવંત ખાબડ, કે જેઓ રાજકૃષ્ણ પેપરોના ઓનર છે, કે જેમણે પોતે અધિકૃત ના હોવા છતાં માલ સપ્લાય કરવા બાબતે અથવા અધૂરો માલ સપ્લાય બાબતે નો રોલ જણાઈ આવતા તેમને અટક કરવામાં આવેલા છે. અને દર્શન પટેલ, કે જેઓ તત્કાલીન ટીડીઓ હતા, તેમને પણ ફરજમાં નેગ્લિજન્સી અને ગુનાહિત કૃત્ય માટે અટક કરવામાં આવ્યા છે અને બંનેના રિમાન્ડની માંગણી કરતા દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને હાલમાં તપાસ ચાલુ છે.